જય જવાન જય કિસાન મિત્રો. મિત્રો, જોવો છો, આપણા ચણા થઈ ગયા છે સરસ. મિત્રો, હવે આપણે ફૂલ ચાલુ થાય છે ત્યારે મિત્રો, આપણે આ ચણાનું આપણે 3 નંબર છે મિત્રો, તમે જોઈ શકો છો ક્વોલિટી. મિત્રો, અત્યારે આપણે ખરપાનું કામ ચાલે છે, નીંદવાનું. જુઓ, જોઈ શકો છો મિત્રો, સરસ થઈ ગયા છે આપણે. મિત્રો, હું વિડીયો મસ્ત બનાવતો નથી. આપણા ખેડૂત મિત્રોને કઈ માહિતી મળી આવે મિત્રો, આપણે વિડીયો બનાવીએ છીએ. એટલે મિત્રો, આપણે ડેલી વિડીયો નથી આવતા. મિત્રો, એક આપણે કારણ છે કે આપણે ડેલી વિડીયો બનાવીએ પણ આપણે શાના માટે બનાવીએ કે આપણા ખેડૂત મિત્રોને કઈ માહિતી મળે મિત્રો, એવા આપણે વિડીયો બનાવવા. બાકી મિત્રો, વિડીયો હું રોજ પોસ્ટ કરી શકું છું લાખ બનાવીને પણ મિત્રો, એવું નથી આપણે કરવું કે આપણે એક જ મિત્રો એ છે લક્ષ્ય કે આપણા ખેડૂત મિત્રો આગળ વધે મિત્રો, એવું. એટલે મિત્રો, ડેલી આપણા વિડીયો નથી આવતા. જો મિત્રો, આપણે અત્યારે ફલાવા આપણે મિત્રો ફુલાવા આપણે ચાલુ થાય છે. મિત્રો, કોઈ જીવ કે એવો મિત્રો પ્રશ્ન જે બન્યો નથી. આપણે સરસ આપણે છે. અને મિત્રો, આપણી ચેનલને ફોલો લાઈક કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો સંજય ખેડૂત માહિતીને મિત્રો. મિત્રો, આપણી ચેનલ ઉપર તમને માહિતીના જ વિડીયો મળશે. મિત્રો, હું વિડીયો માહિતી સિવાય મિત્રો વિડીયો મસ્ત આપણે બનાવવાના થતા નથી. આપણે ખેડૂત મિત્રોને સારું એવું ઉત્પાદન થાય એ મિત્રો આપણી હું શુભેચ્છા માનું છું. એટલે મિત્રો, આવી રીતે આપણે અત્યારે કામ ચાલે છે. મિત્રો, વાદળા છે, માવઠું છે મિત્રો, 2 દિવસથી આપણે વાદળા થાય છે, પણ શું કરશું હવે? સપોર્ટ કરતા રહેજો મિત્રો તમે, લાઈક શેર ફોલો અને વિડીયો લાઈક સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જય જવાન જય કિસાન મિત્રો.